હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તમારે વીડિયો જોવાની ખૂબ મજા આવશે, કેમ કે આજ ઘણા બધા કરવાના છે કામ આપણે. અને આજે ભાઈ શિયાળાનું ભાઈ બકાલું વાવવાનું છે અને રતારું ખાસ તો કરીને વાવવાના છે. લાઇટ છે ત્યાં જ વાવી દેવા પડે અને બકાલું આપણે લાઇટ છે ત્યાં વાવી દેવું. બધું જ બકાલું વાવવાનું છે. ઓર્ગેનિક રીતે આપણે કરીએ છીએ દર વર્ષે ભાઈ શિયાળું બકાલું, ધાણા, મેથી, આલકુટ, બીટ, બધું જ ટૂંકમાં. શિયાળાના 4 મહિના બકાલું ઘરનું જ ખાવાનું છે અને ઘરનું ઓર્ગેનિક રીતે કોઈ પણ દવા કે ખાતર, રાસાયણિક ખાતર નાખ્યા વગર દેશી ખાતર નાખીને જ બનાવવાનું છે. એનું વાવેતર આપણે આજ કરવાનું છે. તો વિડીયોમાં સેટ સુધી જોડાયેલા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. શિયાળું બકાલું એટલું બધું વાવી દેવાનું છે ઓર્ગેનિક. પહેલાં છે ધાણા છે, ધનિયા, આ વાવી દો પહેલાં. પછી આપણે ગુવાર વાવવાનું છે. પછી આપણે આ મેથીની ભાજી બહુ ખાવી જોઈએ અને ભજીયા બનાવવામાં મેથી જ ઉપયોગ આવે, તો મેથી એ વાવી દેવાની છે. પછી આપણે વાલર વાવવાની છે, પંજાબી વાલર છે ભાઈ, એ વાવી દેવાની છે. ત્યાર પછી પાલકની ભાજી ખાવી જોઈએ શિયાળામાં બહુ સારી, તો પાલકની ભાજી પણ વાવી દેવું. શિયાળામાં ઓરો જ ખાવાનો જ હોય. રીંગણા ભાઈ વાવવાના છે. અને શિયાળો સ્પેશિયલ ગાજર, લાલ એકદમ ગાજર છે ભાઈ, એ વાવવાના છે. ત્યાર પછી ડુંગળી, પ્યાજ, તો કટણ ભાવ એ ઊંચો છે પણ વાવવી જોઈએ, આખું વરસ ખાવાની ડુંગળી વાવવાની છે. પછી ટમેટો, લાલ ટમેટા ભાઈ વાવી દેવું. પત્તા કોબી, કોબી વાવી દેવાની છે. અને જોયલ મૂરા જેવા મૂરા વાવવાના છે ભાઈ, જોયલ મૂરા. પછી આ વાલ છે ભાઈ, વાલ વાવી દેવું. પછી આ છે ખુશીઓ કી ફસલ બીટ, લાલ બીટ, લોહી માટે ઉત્તમ. છેલ્લે ભાઈ રહ્યું આ આલકુટ, આ એ વાવવાનો છે. આ બધું જ બકાલું આપણે છે ને ઓર્ગેનિક રીતે વાવવાનું છે, કોઈ પણ દવા નહીં, ખાતર નહીં, કોઈ પણ જાતનો છંટકાવ વગર દેશી ખાતર નાખીને એટલું બધું બકાલું શિયાળામાં આપણે વાવવાનું છે. વાવી દે, વાવી દે. બેની શું છે?
શું વાવો બેન તમે? બસ આ લઈ લે કાકા, આપે લઈ લે, બસ વાવી દે. આ ભાઈ ગાજર, આ ગાજર ખા બેન. લાલ ટમેટું, મારા હરકટાનું ટમેટું.
જીમડા રાખો, બાકી આ સાઈડ તોડી જાહે.
આ બધું હાલકુટ આવ્યા, આપણે એક પેકેટ આવો છે એટલે વાવી દેવી પડે. અહીંયા આવી જા.
હું આવવાનું છે હવે?
માટે ઉત્તમ એવું ભાઈ આમાં લખેલ છે હો, આપણે કઈ કરતા નથી. આપણે ભાઈ દેશી માણસ, આપણે બહુ ખબર હોય નહીં.
થોડુંક પારું આવ્યું છે, બાકી તમે બહુ ઓલું કર્યું. હવે એમાં
વવાઈ ગયા ભાઈ. ગાજર વાવવાની શરૂઆત કરી.
બહુ પારું રાખજો હજી, એમણે પારું રાખો, બહુ બહુ જ પારું રાખજો, બાકી નહીં સારા થાય. કરો હજી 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 એમણે વયા જો.
તો આપણે ખપારી ફેરવી લઈએ એટલે એ ડટાઈ જાય, ડટાઈ જાય એટલે એ ઉગી જાય.
બહુ ન ફેરવતા, બાકી બધી પાછું મિક્સ થઈ જાય. બહુ ન કરો, બાકી મિક્સ થઈ જાય. એટલી બધી ફેરવવાની હોય તો બધું ભેગું થઈ જાય, ગાજર ને મીટ ને.
વસ્તુ વાવીએ ને એ વસ્તુ દાટાવી પડે. અલે આ બધી વાવી દે બેન, ટમેટા ને વાલ ને વાલર ને પાંદડીયું ને. તું શું ખાય બેન, વાલ ખાય કે વાલર ખાય? રીંગણાનો ઓરો. મારા બેન વકાલું વાવવા માંડ્યા ઓર્ગેનિક. કેટલુંક વાવવું બેન? બધાય લેવાઈ જાય? પડી ગયા. પણ નંબર ચાલુ થઈ ગયા છે. બેન રતન ખાવા કે?
હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ અમે અત્યારે જઈ રહ્યા છે ગામમાં, થોડું ઘણું બકાલું ને લેવાનું છે, ખરીદી કરવા જાય છે હું ને હારિકાબેન. તો તમે પણ અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહો. હારિકાબેન માટે પણ થોડું ઘણું ખરીદી કરશો. હારિકાબેન, તમારે શું લેવાનું છે? પૈસા છે તમારી પાસે, એનું શું લેશો? હા, ગોલો મોલો ને શું ખાવાનું છે? જલજીરા ને વેફર ને બીજું શું લેશું આપણે બેન? ટમેટા ને. હા બેન, સેવ ટમેટાની સબ્જી ખાવી ને? હા, અમારા બેનને સેવ ટમેટાની સબ્જી ખાવી. તમે ટમેટા લેવા જઈએ. મોઢું મોટું છે ને કે મારું ખાવો જોઈએ. બીજું શું ખાવું જોઈએ બેન? પાપડ,
પાપા,
પછી ગાંઠિયા, સાય, દૂધ પીવું જોઈએ, દહીં ખાવું જોઈએ, હા, અને રોટલી, હા, અને સેવ ટમેટાનું શાક ખાશું.
દાદા, સાઈ, દૂધ, દે,
હા, હાલો, ઓકે, thank you. હા, બાજુ જાઓ બેન, કઈ બાજુ આવેલા કે તો ખરી? અહીંયા અહીંયા જાય. હવે ઝીણકા ઝીણકા આવ્યા તારા જોડે.